મિત્રો, કેમ છો? અત્યારમાં જો આપણે જાગીને નીકળી જાય છે, મસ્ત મજાનો ઓર્ડર આવ્યો અને જાય છે ઓર્ડરમાં, બરોબર. લંગરિયા ને ખંગરિયા ને જો આ બધા બે જાય ફટાફટ, તો ફટાફટ પહોંચી જાય આપણે સામત પર. તો ત્યાં કણે છે મોટી જબરી મીટિંગ ને મીટિંગમાં છે મફતમાં પેંડા. તમને ખબર તો હે, આપણા ધરતી ઉપર ખાવા હાટું જન્મ લીધો, મફતનું હોય ત્યાં સુધી કોઈ મૂકતા સીવી નહીં. એટલે ગણતરી ખાવા સિવાય બીજી વાત જ નથી, ખાવાની જ છે. તો એને પહોંચી જાય છે જંગલમાં. જો આ કણે માવા બાવા બનાવવાની પાર્ટી મસ્ત મજાની ચાલુ હે. માવા બાવા બનાવ જો, આના જીરું થઈ ગયું છે ગળા ઢક. હા હે, અમારા ગામની બધી બાવળિયા ને થોર ને એ વાયડું ને અમે બે ગયા ખમરિયા લંકા જેવા આમ જો. ખાવાની ગણતરી જ છે, બીજી કઈ છે જ નહીં. અને અમારા ગામનું જંગલ જુઓ. ઠીક, જો આ ભાઈ બને આમ તો 15-20 ખાટલા હતા, મોટરસાઇકલમાં બધા વેચીને આવતા રહ્યો અને ફૂલ પાર્ટી મોજ મહે. તમે જો અત્યારમાં એનું દનૈયું પડી ગયો 4, 5, 7 હજાર. આપણે પહોંચી ગયા છે ઇન્ટરનેશનલ હાઈવે ઉપર. તમે જો એ ડમરીના ગોટા ગોટા ઉડતા થઈ ગયા બધા બસ ને. હવે જોવા તમે આવી ગયો હારા મારો રોડ. જો. તો હવે આવશે પેલું ડોળિયા, ડોળિયાથી સીધો સીધું હામદપુરનું બોર્ડ, હામદપુરના બોર્ડમાં સીધો જગ્યા પર જશે આપણા હામદપુરના બોર્ડ. અને તમે જો આ છે દુકાનો બધી ને હવે જઈએ આપણે સીધા સીધા જગ્યામાં.
તો આપણે પગી જઈશું હોલમાં, વેલનાથ બાપુની જગ્યામાં. જો ચૌદ ડેકોરેશન કર્યું છે. જો મીટિંગ છે, હમણાં મીટિંગ વાળા આવે એટલે મીટિંગ કરવાની છે આ ફટાફટ ચાલુ. તો ઘડીક રહીને મીટિંગ વાળાને આવે તો પછી કરી મીટિંગ ચાલુ. જો તમે ખુરશી બુરશી બધું સજાવ્યું.
મિત્રો, આપણે મીટિંગ પતી જાય છે અને મીટિંગ પતી જાય એને જાય ઘર બાજુ, બરોબર. તો આપણે સામાન બામાન કમ્પ્લીટ ભરી લીધો અને પહોંચી જશે ડોળિયા, બરોબર. તો ડોળિયા પહોંચ્યા છે, હવે તો જાય ફટાફટ ઘરે. અને આ એ નિશાળ છે કે આપણે આ નિશાળે પહેલાં ભણતા હતા. ભૂત બનાવ્યું જો ખેતીવાડીમાં ભૂત. પછી દોસ્તો, સવારમાં બીજો દી જાગી ગયા, ઉપાડ્યો ટ્રેક્ટર હો, ટાયર લક્ઝરી બસ જા બાકા જીકી બોલાવતો. તો ફાઇનલ મિત્રો, આપણે આપણા ખેતરમાં પહોંચી જાય છે અને આમ તો માલ ગાયું આવી છે, 500 600 ગાયો આવી, બરોબર. તો આપણે આજ બધી ગાયોને દેવાનું આપણા પડામાં સરવા જોવા. તો આપણા પડામાં સરવા દેવી એટલે આખે દે 2-3 દી ગાયું સરે એટલે આપણે કામ થઈ જાય અને ગાય માતાને કામ થઈ જાય. તો ફટાફટ આપણે નીકળ્યું આગળ જવા માટે. અને એમ બે બે ગયા તારમાં શું કહે ટાઈટ નો શું લેવા આવ્યા?
આટા મારો.
કે જાહેર ભરાવે? તું જાહેર નહીં ભરાય?
હા, ભરાવું ને.
હા, તો જાહેર જ ભરવાની આપણે હો. જાહેર ભરીને પછી તો આપણે પછી ઘરે હમણાં જાય હાના, બરોબર. રેડી? તો હાલો તારા તારે ટ્રેક્ટર લઈને થાવી હાલતા. ફાઇનલી દોસ્તો, તમે જો આપણે પડો આપણે ક્યાં કે આપણું ખેતર ભેળું દીધું છે ને તમે જો ગાયું કેટલી સરવા માટે આવી જાય. હજી તો આ મોલ પર કેટલી ગાયું છે દેખાય એવું ન, બરોબર. તો ગાયું તમે જો જથ્થા બંધ ગાયું આવી જાય તો 2-3 દી ગાયું ખાશે અને મોજ કરતા. ચાલો તારે આપણે ગાડી બાંધે ને તો ફટાફટ ગાડી બાંધે અને નીકળો.
તો અમે પહોંચી જઈશું દોસ્તો આપણે ઘરે અને હવે ઉતારવાના છે પૂળા, બરોબર? જાર યાની કે આપણે તમને ખબર જ છે, સવારમાં ભરોટો ભરીને આવ્યા હતા, અમે ફટાફટ ઉતારવાનો ભરોટો. તો આ બધા ભરોટો ઉતારવા રેડી. કા કેટલા ભરોટા ઉતારીશ તું?
એક તો મહાન ઉતરશે.
હે?
એક તો મહાન ઉતરશે.
હે, એટલે હવે બીજાને પૂછ લે, કેટલા ભરોટા તું જાહેર ઉતારી નાખીશ?
એક.
આપણે કેટલા ભરોટા લાયા?
એક તો.
એક જ લાયા હે?
તો એક હોય તો એક તો ઉતારવાનું.
લે, તો બીજું મંગાવ્યું હોય તો ઉતારી દો ખરા તમે બે થઈને. હા, શું?
હા, તમે પૂડા નાખો એટલે અમે પકડી.
તો હમણાં તમે જો.
તમે હવે મારે છે ધુમકો. જો મળવાના થયા હે.
મારો.
મારો.
પછી કઈ ના હાલ કે ઠુમકો મારે મારી દો તાર.
માર દો.
તો ફાઇનલી મિત્રો, જો આપણે ચોખા ભરીને લાયા છે. ચોખા હમણાં જોજો અહીં ચકલા આવે. જો હમણાં જોજે, જો આ ચોખા નાખી દીધા, હમણાં જો ચકલા આવે, આખો બાવળો ભર્યો બાવળામાં. દોસ્તો, સીધે સીધા આપણા બાઇક લઈને પહોંચી ગયા છે વાડી. અને આ તમે જો આપણે એકદમ હરિયાળે વાડી અને ઘઉં તમે જો લીલા સમ જેવા છે. અને આપણે ખોડવાના હતા ફરતા ખાંપા, બરોબર? તો ખાંપા પણ ખોડી દીધા, કારણ કે ખાંપા ન ખોડ્યું તો તમારા ભૂંડા કાકા કંઈ રવા દે એવું છે નહીં. તો આપણે ખાંપા પણ ખોડી દીધા છે. તો હવે જાય ફટાફટ ઘર બાજુ. તો ચાલો ફટાફટ ઘર બાજુ, અંધારું ન થાય પહેલાં ફટાફટ પગી જાય ઘરે. ચાલો, અને મળશું. તમે જો સુરત દાદાના અત્યારે મસ્ત તરીકે દર્શન પણ થાય. જુઓ તમે, હે કઈ ઘટે નહીં એવી રીતે સુરત દાદાના દર્શન પણ થાય છે. તો ચાલો તારે અમે મળશું આપણા મસ્ત મજાના કાલના બ્લોગમાં. આવજો.